રાખો

બેન આ નાત જાત ના ભેદભાવ તો આપણે ઉભા કર્યા છે બાકી મારે મન તો સૌ સરખા જેવી બેન સગુણા એવી તું મારી બેન ડાલી લે બેન ડાલી આ કાંડે રાખડી બાંધ બહુ સારું તમે વસન તો આપો છો પણ વિચાર કરીને વસન આપજો કારણ કે વસન આપવું સહેલું છે પણ નિભાવવું બહુ ઓઘરું છે વિરા અરે બેન રામદેવ જે વસન આપે છે તે જ આપે છે માટે આ વસંત તમારે જયારે વીર પછલી માં જોવે ત્યારે માગી લેજો બેન કમ્મા મારા વીરા